હળવદના પંચમુખી ઢોરા વિસ્તારમાં રહેતો યુવાન તેના ઘરે ફળિયાના ખાટલામાં સૂતો હતો ત્યારે માથાના ભાગે બોથડ પદાર્થ મારીને તેની હત્યા કરવામાં આવી હતી અને તે બનાવમાં મૃતક યુવાનના પિતાએ તેના જ ઘર પાસે રહેતા શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી જેના આધારે પત્નીના પ્રેમીની હત્યા કરનારા આરોપી પતિની ધરપકડ કરીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે જાણવા મળતી વિગત મુજબ હળવદના પંચમુખી ઢોરા વિસ્તારમાં રહેતા કાળુભાઈ ધીરુભાઈ ઝીંઝુવાડિયાએ હાલમાં ભરતભાઈ દેવીપૂજક જેઓ લિયા તાલુકાના રહેવાસી છે તેમની સામે હત્યાની ફરિયાદ નોંધાવેલી છે જેમાં તેમણે જણાવ્યું છે કે ફરિયાદીનો દીકરો સુખદેવ રવિવારે રાત્રિના સમયે તેના ઘરના ફળિયામાં ખાટલામાં સૂતો હતો ત્યારે તેના માથામાં બોથડ પદાર્થ મારીને

આરોપીએ યુવાનને તેના ઘરના ફળિયામાં સૂતો હતો ત્યારે નિંદ્રાધીન અવસ્થામાં તેના પર હુમલો કર્યો હતો માથાના ભાગે બોથડ પદાર્થના ઘા મારીને તેની નિર્મમ હત્યા કરી હતી હાલમાં હત્યાના ગુનામાં પોલીસે આરોપીની ધરપકડ કરીને તેના રિમાન્ડ લેવા માટેની કાર્યવાહી હાથ ધરી છે સુરતમાં પંચમુખી ઢોરા વિસ્તાર છે ત્યાં મરઠના સુખદેવના પિતા કાળુભાઈ ધીરુભાઈ ઝીંઝુવાડિયાએ હળવદ પોલીસે સ્ટેશન આવી અને ફરિયાદ હકીકત લખાવેલ કે સાત દસ ચોવીસના રાતના આશરે ઝીરો ઝીરોથી ચાર વાગ્યાને અરસામાં મરણ જનાર છે એ પોતાના ઘર બાર ખાટલામાં સૂતો હતો ત્યારે કોઈ અજાણ્યા ઈ આવી અને ફળિયામાં મારી નાખવાની ઈરાદે મરણ જનાર સુખદેવને માથાના ભાગે પાઇપ જેવા હથિયારથી જોરથી મારી ગંભીર ઇજા પહોંચાડી અને હત્યા આવેલ છે અને આ મુજબનો હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો જે હત્યાના ગુનાની તપાસ છે એ પોલીસ ઇન્સ્પેક્ટર આરટી વ્યાસે સંભાળેલી હતી તપાસ દરમિયાન અંગત બાતમીદારોથી બાતમી મેળવતા આ જે હત્યાનો બનાવ છે એને અંજામ ભરત ઉર્ફે ભોતો બાબુભાઈ ચોબસિયા નામના ઈસમે આપ્યો હતો આ ભરતના વાઈફ અને મરણજનાને ભૂતકાળમાં પ્રેમ સંબંધ હતો એની શંકા આધારે આ હત્યાનો બનાવ છે એને નિપજાવ્યો છે અને આરોપીને પકડી અને એની તપાસ કરવાની અને સાથે પુરાવા મેળવવાની કાર્યવાહી ચાલુમાં છે